નમસ્કાર મિત્રો, હું એડવોકેટ ગોપાલ ઇટાલીયા. ગઈકાલે આખા Gujarat એ જોયું કે રાજપીપળાની અદાલતની બહાર શું બન્યું. ગઈકાલે હું ચૈતરભાઈ વસાવાના વકીલ તરીકે હું કોર્ટમાં હાજર રહેવા માટે રાજપીપળા ગયો હતો. સૌપ્રથમ તો બે ઘટના બની. એક કે જ્યારે હું નર્મદા જિલ્લાની હદમાં પ્રવેશતો હતો ત્યારે મારી પાછળ એક કાળા કાચવાળી એક ફોર વ્હીલર આવી અને મારી ગાડીની આગળ ગાડી ઊભી રાખી દીધી. અંદરથી પોલીસ ઉતર્યા અને મને કીધું કે તમને આગળ નહીં જવા દેવા માટેની સૂચના છે, એટલે હવે તમારે અહીંયા રોકાઈ જવાનું છે. મેં એમની સાથે ચર્ચા કરી કે તમે મને કેવી રીતે રોકી શકશો, હું વકીલ છું, હું યુનિફોર્મમાં છું મારા, અને મારે કોર્ટમાં મારા ક્લાયન્ટ માટે હાજરી આપવા જવાનું છે. ચર્ચાના અંતે નર્મદા જિલ્લાની હદમાં તો જવા દીધો, પણ જ્યારે હું રાજપીપળાની અદાલતે ગયો ત્યારે ત્યાં હાજર પોલીસ અધિકારી